હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. ઘણા બધા દિવસ પછી તમારા બધાયનું મારા નવા vlogમાં સ્વાગત છે. તો હાલ તો આપણે છે ને હમણાં ઘણા દિવસથી વિડીયો શૂટ કરવાનો ટાઈમ જ નહોતો મળતો, કારણ કે મારા બાબાની મંથન છે એની તબિયત છે એ હાલ બહુ ખરાબ હતી, એના લીધે તો એટલો ટાઈમ ન મળતો કે વિડીયો છે એ શૂટ કરીએ. પણ આજે ઘણા દિવસ પછી આજે છે એ થોડોક વિડીયો શૂટ કરવાનો ટાઈમ મળ્યો છે, તો મેં કહ્યું કે ચાલો આજે એક વિડીયો શૂટ કરી લઈએ. અને વિડીયો શૂટ કરવાની અંદર છે ને આજે મારા મંથન માટે છે એ હું મસ્ત એકદમ પારંપરિક અને એકદમ જૂનવાણી રીતે છે એ બેસનના એટલે કે ચણાના લોટના છે એ હું લીસા લાડુ બનાવવાની છું. તો મેં કહ્યું કે ચાલો હું તમારા બધા સાથે છે એ આ વિડીયો છે એ શેર કરું. અને જૂનવાણી રીતે છે એ આ recipe છે એ મને છે એ મારા માએ શીખવાડી હતી કે ગામડાની અંદર છે પ્રસંગ હોય તો કેવી રીતના છે એ બધાય આ લાડુ છે એ બનાવતા હોય ગામડે આપણે. તો મારા માની છે એ વર્ષો જૂની જૂનવાણી રીત છે એના દ્વારા છે એ આપણે એકદમ ચણાના લોટના છે એ લીસા લાડુ બનાવવાના છે મંથન માટે. તો હાલો આપણે છે એ બનાવવા છે એ વર્ગી જઈએ. જો આપણે કાથરોટ લઈ લીધી છે અને લાડુ બનાવવા માટે છે ને આપણે માપ જ રાખીએ છીએ. તો એક આ નાનો વાટકો છે એ આવા નાના નાના બે વાટકા છે એ આપણે ચણાનો લોટ લેવાનો છે. એક વાટકો અને આ બે વાટકો હું છે. હવે એની અંદર છે એ આપણે જે ખાવાનું તેલ હોય ને એ જ લેવાનું છે. મેં બે પાવડા છે એ ખાવાનું તેલ લીધું છે. બહુ છે ને તેલ આમાં નથી નાખવાનું, નહીંતર છે ને પછી એકદમ વધારે લોટમાં તેલનું મોણ આવી જાય ને તો આપણા લાડવા છે એ બને નહીં. અંદર એકદમ તેલ છે એ સરસ સરસ રીતે મસળી લીધું છે અને આપણે ભેળવી લીધું છે. હવે છે એ થોડુંક થોડુંક પાણી નાખતું જવાનું છે અને આના આપણે મુઠિયા બનાવવાના છે. અને તળવા માટે તેલ મૂકી દીધું છે ગરમ કરવા ધીમા તાપે. જ્યાં સુધીમાં આપણા મુઠિયા છે એ બની જાય ત્યાં સુધીમાં તેલ પણ આપણું ગરમ થઈ જાય. સરસ છે એ એકદમ સરસ પાતળા પાતળા છે એ આપણે મુઠિયા છે એ બનાવવાના છે. બધા હાથેથી મુઠિયા બનાવીએ ને એ મુઠિયાને છે એ પાતળા બનાવવાના, એટલે અંદરથી ચણાના લોટને આપણે તળીએ મુઠિયાને તો એ કાચા ના રહીએ ને સરસથી ચડી જાય અંદર. જો આપણે છે એ આ રીતના બધાય મુઠિયા છે એ બનાવી લીધા છે અને અહીંયા છે એ આપણું તેલ એ ગરમ મીડિયમ થઈ ગયું છે, એટલે મીડિયમ તેલ ગરમ થઈને એમાં જ આપણે તળવાના છે. એકદમ તેલ ગરમ થઈ જાય ને તો મુઠિયા છે એ એકદમના લાલ થઈ જાય. તો હવે આપણે મુઠિયા છે એ તળી લઈએ. મુઠિયા છે એ સરસથી એકદમ નહીં બદામી કલર જેવા સરસ થઈ ગયા છે અને ચડી ગયા છે. તો આને હવે આપણે નીચે ઉતારી લેવાના છે અને નીચે ઉતારી અને એક વાસણમાં ઠંડા થવા મૂકી દેવાના છે. તે હાથેથી ખુલ્લા કરી નાખવાના, એટલે આ છે એ ઠંડા થઈ જાય. જો આ રીતે આપણે બધા ખુલ્લા કરી નાખ્યા છે અને હવે આને ઠંડો થવા દઈ અને બાકીના છે એને તળી લઈ. જો આપણે મુઠિયા છે એ સરસથી ઠંડા થઈ ગયા છે અને હવે છે એ મેં મિક્સરમાં વચલા ગાળાનું છે એ લીધું છે ક્રશ કરવા માટે, આને ભૂકો કરવા માટે. તો આની અંદર છે એ થોડુંક થોડુંક નાખતું જવાનું છે અને ભૂકો છે એ આપણે કરી લેવાનો છે. અને એકદમ ઝીણો ભૂકો નથી કરવાનો, કારણ કે એકદમ ઝીણો ભૂકો થઈ જાય ને એનાથી તો સેજ આપણે કરકરો ભૂકો છે એ રાખવાનો છે. તો મિક્સરમાં છે એ આપણે હવે આને કરી લેવાનો છે ભૂકો. જો આ રીતનો થોડોક છે એ કરકરા જેવો ભૂકો છે એ આપણે કરવાનો છે, એટલે આપણા લાડવા છે એ મસ્ત એકદમ બને સરસથી. જો આ રીતે સરસનો આપણે હે આનો ભૂકો એકદમ લાડવાનો તૈયાર થઈ ગયો છે. હવે બીજી બાજુ છે એ આપણે એક વાસણ લઈ લીધું છે અને એની અંદર છે એ મેં જે વાટકેથી મેં હે ને ચણાના લોટનો માપ લીધો હતો ને એ જ એક વાટકો જેટલી મેં ખાંડ લીધી છે અને ખાંડ ડૂબે ને એટલું જ આપણે ચાસણી માટે પાણી લેવાનું છે. જો ચાસણી છે એ સરસની આપણી હવે આવવાની તૈયારી થઈ ગઈ છે. તો આ જ સ્ટેજ ઉપર જો તમારી પાસે લાડવાનો કલર હોય ને તો એ તમારે નાખવો હોય તો ચાસણીની અંદર તો તમે નાખી શકો છો, ના હોય તો આ વસ્તુ ઓપ્શનલ છે. જો આપણી ચાસણી છે એ સરસથી તાર બને છે તો આવી ગઈ છે. તો હવે આપણે આની અંદર છે એ લાડવાનો ભૂકો જે કર્યો છે એ આમાં થોડોક થોડોક નાખતો જવાનું છે અને આને હલાવતું જવાનું છે.
આને છે એ આપણે હલાવતા રહેવાનું છે અને આની અંદર છે એ તમારે એલચીનો પાવડર અને જાયફળ છે એ તમને નાખી શકો, પણ આવું અમે નાખતા નથી કારણ કે અમારા મંથનભાઈને છે એ ભાવતું નથી. હવે આમાં છે એ ઘી આપણે 2 ચમચી છે એ મોટી મોટી મેં નાખી છે અને ઘી આમાં આપણે ઉમેરતું જવાનું છે અને આને હલાવતું જવાનું. જો આની અંદર ઘી છે એ મેં મોટી મોટી 5 ચમચી નાખેલું છે અને આને ધીમે ધીમે હલાવતું રહેવાનું છે અને પછી આને નીચે છે એ ઉતારી લેવાનું છે. જો ઘી આપણું છે એકદમ સરસનું શોષાઈ ગયું છે, તો હવે આપણે આને છે એ નીચે ઉતારી લેવાનું છે અને આને છે એ 1 કલાક સુધી છે આને ઠંડુ થવા દેવાનું છે. જો આપણું આ મસ્ત એકદમનું સરસ લાડવા બનાવવા માટે હવે તૈયાર થઈ ગયું છે અને ઠંડુ થઈ ગયું છે, તો આપણે ઘીવાળો હાથ છે એ કરી લેવાનો છે અને નાના નાના લાડુ છે એ આના મસ્ત બનાવવાના છે. જો આ રીતના ગોળ ગોળ સરસ છે એ આપણા લાડુ બનવા માંડ્યા છે. તો આપણે આનાથી મસ્ત એકદમ સરસ લાડુ છે એ નાના નાના બનાવી લઈએ આ રીતના. આપણા વર્ષો જૂની છે એ ગામડાની પરંપરાગત રીતે છે એ મારા માના છે રેસીપીની સ્ટાઇલમાં આપણે બનાવ્યા છે. લીસા લાડુ, બેસનના લાડુ બનાવ્યા છે અને આને આપણે છે પ્રસંગોપાતે આપણે બનાવી શકીએ છીએ, જેમ કે સાતમ આઠમ, દિવાળી છે અને કોઈ ગામડાની અંદર છે ને લગ્ન પ્રસંગ હોય ને ત્યારે વધારે પડતો છે એ આ લાસા લાડવા છે એ બનાવવામાં આવે છે. તો આપણા લાડવા જો મસ્ત બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે જો. અને આ અહીંયા મારો કાનુડો છે એ ખાવા બેસી ગયો છે. હું કે દીકા, કેવો બન્યો છે લાડવો? ભાઈવો તને? તો જય શ્રી કૃષ્ણ કરી દેવો બધાને. કે હાલો લાડવા ખાવા હોય તો બોલ. અમારે જો ભાઈને છે એ લાડવો ફેવરિટ છે, એ ખાવા ભાઈ બેસી ગયા છે. અહીંયા આપણો લાડવો તો તૈયાર થઈ ગયો છે એ ભેગું આપણું બપોરાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. તો આપણે બનાવ્યું છે જો આ જે ચોરી બટેકાનું મસ્ત રસાવાળું શાક, રોટલી બનાવી છે, ભાત છે, રસ છે, છાશ. આપણે બધા બેસી ગયા છીએ બપોરા કરવા કાધિકા. તો હાલો, તમને અમારો વિડીયો જો ગમતો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શું કરવાનું દીકા? આ અમારા મંથનભાઈ કે શું કરવાનું? અમારી ચેનલને લાઈક કરજો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye bye.
Bye bye.